નમસ્કાર દર્શક મિત્રો, One Gujarat digital મીડિયાના પ્લેટફોર્મમાં આપનું સ્વાગત કરવામાં આવે છે. દર્શક મિત્રો, આવતીકાલથી શ્રાવણ માસની શુભ શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે બમ બમ ભોલે હર હર મહાદેવનો નાદ એ ગુંજી ઉઠશે. ત્યારે જામનગર છોટા કાશી છે તેના શિવાલયો એ આ નાદથી ગુંજી ઉઠશે અને આ વખતે શ્રાવણ માસની શરૂઆત છે તે અનેક યોગ સાથે થઈ રહી છે. શ્રાવણ માસનો જે શરૂઆત છે સોમવારથી લઈ અને જેની તેની પૂર્ણાહુતિ છે તે પણ સોમવાર થશે, એટલે એમાં અનેક યોગ રચા છે. તો શ્રાવણ માસની અંદર શિવજીનું કેવી રીતના પૂજન કરવું જોઈએ અને તો આપણી સાથે જ્યોતિષાચાર્ય યશભાઈ ભોગાયતા છે, આપણી સાથે જોડાયેલા છે. One Gujarat digital મીડિયામાં આપનું સ્વાગત કરે. યશભાઈ, ખાસ કરી અને આ વખતે શ્રાવણ માસની શરૂઆત છે તે સોમવારથી થાય છે અને એમની જે પૂર્ણાહુતિ છે એ પણ સોમવારથી થાય છે, તો કેટલાય વર્ષો બાદ આ એક યોગ રચાશે, તો શું કહેશો આપ?
ઓમ ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. બધા મિત્રોને મહાદેવ હર. તો ઘણા બધા વર્ષો બાદ, એટલે કે 1952ની સાલની બાદથી, એટલે કે 72 વર્ષ પછી આજે આવનારો શ્રાવણ માસ છે એની શરૂઆત સોમવારથી થાય છે અને એની પૂર્ણાહુતિ પણ સોમવારથી થવા જઈ રહી છે. તો એ પવિત્ર શ્રાવણ માસની અંદર આપણે શ્રાવણ માસનું મહાત્મ્ય સમજશું કે શ્રાવણ માસની અંદર ભગવાન ભોળાનાથની વિશેષ કરી અને પૂજા કરવામાં આવે છે. તો ભગવાન મહાદેવની પૂજા કરવાથી માણસને શું શું ફળ મળે છે, શું પ્રાપ્તિ થાય છે, શું ફાયદાઓ થાય છે, એના વિશે હું આપને આજ જણાવવા આવ્યો છું. તો સોમવારથી થતા શ્રાવણ માસની અંદર ભગવાન મહાદેવને વંદન કરી શ્રાવણ માસની અંદર ભગવાન મહાદેવની ખૂબ ઉપાસના પૂજા કરવામાં આવે છે. આપણે ત્યાં સનાતન ધર્મની અંદર મુખ્ય 5 દેવતાઓની પૂજા બતાવેલી છે, જેમાં ભગવાન ગણપતિ, માતાજી, ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ અને સૂર્ય ભગવાન. આ આપણા સનાતન ધર્મના 5 મુખ્ય દેવતાઓ છે. એમની ઉપાસનાઓ બતાવેલી છે કે જેની પૂજા ઉપાસના કરવાથી માણસ છે એનું આરોગ્ય સ્વસ્થ રહે છે, નિરોગી રહે છે અને લાંબા કાળ સુધી જીવી શકે છે અને પોતાનું જીવન સારી રીતે પસાર કરી શકે છે. તો મુખ્યત્વે આ 5 પ્રધાન દેવતાઓ છે. એમાં માત્ર આધ્યાત્મિક દ્રષ્ટિએ નહીં પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ આ કર્મકાંડ જગત છે એ જોડાયેલું છે. આપણું શરીર છે એ પંચમહાભૂત તત્વથી બનેલું છે. જેમ કે ક્ષિતિજલ પાવક ગગન સમીરા પંચ રચિત યતિ અધમ શરીરા. પૃથ્વી, જલ, તેજ, વાયુ અને આકાશ, આ પંચમહાભૂત તત્વથી બનેલું આપણું શરીર, આપણો દેહ બનેલો છે. તો આ પંચમહાભૂત તત્વ આપણા શરીરની અંદર એકદમ શાંત રહે, જે માત્રાની અંદર રહેવા જોઈએ એ જ માત્રામાં રહે, એટલા માટે થઈ અને આપણો ધર્મ છે એ વિજ્ઞાન સાથે જોડાયેલો છે.
ભગવાન ગણેશ છે તો એ વાયુ તત્વના અધિષ્ઠાતા દેવ છે. પૃથ્વી પછી જલ. ભગવાન મહાદેવ છે એ જલ તત્વના અધિષ્ઠાતા દેવ છે, એટલે ભગવાન મહાદેવને જલની ધારા ખૂબ પ્રિય છે. જલધારા શિવ પ્રિય. ભગવાન ઉપર આપણે વિશેષ કરીને કંઈ પણ દ્રવ્ય ન મળે તો છેલ્લે આપણે એક ત્રાંબાની લોટી લઈ અને ભગવાનનો જળ દ્વારા અભિષેક કરીએ છીએ, કારણ કે ભગવાન શિવને જળ છે એ ખૂબ પ્રિય છે. એમ ગણપતિ વાયુ તત્વના અધિષ્ઠાતા છે, ભગવાન મહાદેવ જલ તત્વના અધિષ્ઠાતા છે. એમની પૂજા કરવાથી આપણા શરીરની અંદર રહેલું જલ એટલે કે પાણી, વિજ્ઞાન એવું બતાવે છે કે શરીરની અંદર 71 અથવા તો 75%ની માત્રામાં પાણી રહેલું છે, તો એ જ માત્રામાં શાંત રહે, સ્થિર રહે એટલા માટે થઈ ખાસ કરીને વર્ષા ઋતુની અંદર શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. ભગવાન મહાદેવ છે એ આદિદેવ છે. સદા શિવ સમારંભામ શંકરાચાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરા. ભગવાન મહાદેવ છે એ આદિદેવ છે, આદિ ગુરુ છે. ગુરુ શિષ્ય પરંપરાનો જે પ્રારંભ છે એ કૈલાસ પર્વત એટલે કે ભગવાન મહાદેવથી શરૂ થાય છે. ભગવાન કૃષ્ણ છે તો એ જગદગુરુ છે. તો શ્રાવણ માસની અંદર ભગવાન શિવની ખૂબ પૂજા કરવામાં આવે છે, ખૂબ ભક્તિ કરવામાં આવે છે. ભગવાન શિવને ઘણા બધા દ્રવ્યો દ્વારા એની પૂજા કરી, એની અર્ચના કરી અને માણસ શિવજી પાસે ઘણા બધા આશીર્વાદોની પ્રાપ્તિ કરે છે. 33 કોટી આપણા સનાતન ધર્મની અંદર દેવતાઓ બતાવેલા છે. એમાંથી સૌથી દયાળુ કોઈ દેવ હોય તો એ ભગવાન દેવાધિદેવ મહાદેવ છે. બીજા બધા દેવતાઓને શા માટે દેવ કહેવામાં આવે અને મહાદેવને શા માટે મહાદેવ કહેવામાં આવે, એના પણ ઘણા બધા કારણો છે. શિવપુરાણની અંદર ઘણો બધો શિવજીનું વર્ણન બતાવેલું છે. શિવનો જે મહિમા છે એ શિવપુરાણની અંદર ઘણી બધી રીતે વર્ણવ્યો છે. તો આપણે ત્યાં 18 પુરાણો છે. એ 18 પુરાણોમાં અષ્ટાદશ પુરાણેષુ દશભિર્ગીયતે શિવ, 18 પુરાણોમાંથી 10 પુરાણની અંદર ભગવાન શિવનો મહિમા વર્ણવેલો છે. એવા ભગવાન મહાદેવ છે, દયાળુ છે. સમગ્ર જીવ માત્રનું કલ્યાણ ઈચ્છનારા કોઈ દેવ હોય તો એ દેવાધિદેવ ભગવાન મહાદેવ. મનુષ્ય હોય, પશુ જાતિ હોય, દાનવ હોય, દૈત્ય હોય, દરેક લોકો શ્રદ્ધા અને ભક્તિભાવથી ભગવાન મહાદેવજીની તપ કરે છે, એની પૂજા કરે છે, અર્ચના કરે છે, તો ભગવાન એને સારા આશીર્વાદ અને સારા ફળની પ્રાપ્તિ કરાવે છે. આપણે જોઈએ છે કે દરેક દેવતાઓમાં દયાળુ દેવ ભગવાન દેવાધિદેવ મહાદેવ છે. ઓછી ભક્તિથી અને ઓછી મહેનતથી જલ્દી પ્રસન્ન થનાર કોઈ દેવ હોય તો એ ભગવાન શિવ છે. ગીતાજીમાં કહે છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. વિશેષ કરીને કળિયુગની અંદર ભગવાન શિવની પૂજામાં ભગવાનને બિલ્વપત્ર અર્પણ કરવાથી ધર્મની પ્રાપ્તિ થાય છે. સનાતન ધર્મ છે, ધર્મની પ્રાપ્તિ થાય છે. પત્રમ પુષ્પમ, ભગવાનને પુષ્પ અર્પણ કરવાથી અર્થની પ્રાપ્તિ થાય છે. માણસનો આર્થિક આજીવિકા વ્યવસાય છે એની ઉત્તરોત્તર એની અંદર એની પ્રગતિ થાય છે. પત્રમ પુષ્પમ ફલમ, ભગવાનને ફળ અર્પણ કરવાથી દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે, કામ પુરુષાર્થની પ્રાપ્તિ થાય છે, કામ અને મોક્ષ. પત્રમ પુષ્પમ ફલમ તોયમ, અને ભગવાનને જલ અર્પણ કરવાથી મોક્ષની પ્રાપ્તિ. મહાદેવ હર.
તો દર્શક મિત્રો, શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે, તો ભગવાન શિવની પૂજન અર્ચન આપણે કરવું જોઈએ અને મહાદેવની આરાધના કરવી જોઈએ. One Gujarat digital media, Jamnagar.